બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લાના કેટલાય તાલુકાઓમાં વરસાદની શરૂઆત થઈ છે કે જેમાં ધાનેરા, થરાદ, પાલનપુર સહિતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. જો કે ધાનેરામાં 2 કલાકમાં 82 મીમી વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લા ધાનેરા, પાલનપુર, થરાદ સહિતના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે કે જેમાં ધાનેરામાં માત્ર 2 કલાકમાં 82 મીમી વરસાદ વરસતા કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે કે જેમાં ધાનેરાના જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત આગળ વરસાદી પાણી ભરાતા સ્થાનિકો પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ ધાનેરા સાચોર હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા હતા. ધાનેરાના જૂના બસ સ્ટેન્ડમાં પાણી ભરાતા બેટમાં ફેરવાયું, તો બીજી બાજુ નગરપાલિકા રોડ, બજાર, સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.